ભાવનગર શહેરમાં કુંભારવાડા અક્ષર પાર્કમાં ટાવર નાખવા બાબતે બન્યો મારામારીનો બનાવ. શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલા અક્ષર પાર્કમાં ટાવર નાખવા જતા બાજુના મકાનમાં છાપરા ઉપર ટાવરનો સામાન પડતા કહેવા જતા અભદ્ર શબ્દ બોલી કમોબેનને માર મરાયો તેવું ઇજાગ્રસ્તે જણાવ્યું હતું અને એકસો આઠ દ્વારા તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને હોસ્પિટલ ચોકીએ નોંધ કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
કોલાદરા હિંમતભાઈ અહમદસિંહભાઈ,
કઈ જગ્યા રહ્યો?
અક્ષય પાર્ક.
શું બનાવ થયો ભાઈ?
બનાવમાં એવું છે કે ઉપર ટાવરનું કામ ચાલુ હતું અને એનું રમકડું એક હેઠે પડ્યું, એમાં પતરા હોપટ આવ્યું.
પછી
હવે એ પતરા હેઠે અમે કહેવા ગયા એટલે સીધું જ એને કીધું કે તમારે થાય એ કરી લો.
કોણે કીધું?
અજીતભાઈ.
બીજું?
છોકરાને અમે દઈ.
અને છોકરાનું નામ તો મને નથી આવડતું, ખોટું ક્યાં કહું.
પછી શું થયું?
પછી એમાં એવું થયું, એમાં એને સીધું કીધું તમારે થાય એ કરી લો કે એમ તમારા તૂટલા ફૂટલા પતરા છે એમાં હતું હું મને કે.
બરાબર.
મેં કીધું, મેં એને એવું સમજાવ્યું પેલા ભાઈ, મેં કીધું આ વસ્તુ જે નોર્મલ વસ્તુ છે અત્યારે પડી છે, કાલે સવારે મોટી કાંઈક વસ્તુ પડશે ને અમે હેઠે સૂતા હોય ને કંઈક થયું હોય તો અમારે જવાબદાર કોણ કીધું.
પછી શું થયું?
એમાં બે હામા હામે માથાકૂટ થઈને એમાં હાથા બે હામા હામે માથાકૂટ થઈને એમાં એને શું છે કે પાવડો લઈને મારવા દોડ્યા અમને.
હમ.
બરોબર, પાવડો લીધો એટલે મારવાનું દોડ્યા એટલે અમે લોકોને એને લોકો બે હામા હામે માથાકૂટ થઈ ગઈ.
તમારા કેટલા જણાને વાગ્યો હતા?
વાગ્યા મારા ઘરના એક જણાને વાગ્યું છે, બે ત્રણ સપાટ મારે, કાંઈક નાકમાંથી લોહી કાઢી નાખ્યું હતું, એવું બધું બન્યું હતું.
ઓ.
હું હતો હારો હારે હતો.
આ રેસિડેન્ટ એરિયામાં ટાવર બને કોઈ રજૂઆત કોઈ ઠેકાણે કરી હતી તમે?
હા, અરજી આપી છે ત્રીસ તારીખે.
શું કોને આપી હતી?
એક આપી કલેક્ટર સાહેબને આપી છે, એક મ્યુનિસિપાલિટીમાં આપી છે, એક પીએસઆઈને નવાપરામાં આપી છે.
શું નિરાકરણ લાવ્યો તમારો?
નિરાકરણ હજી ત્રણ દી થયા છે, ત્રણ કે ચાર દી થયા, પણ હજી આવ્યા નથી કોઈ.
ઓકે. આ માથાકૂટ એની છે પોલીસ ફરિયાદ કરવાની તમારે?
આ પોલીસ ફરિયાદ કરી છે આજે,
કરવાની છે આજે?
કરી નાખી આજે અમે.
ઓકે. નામ બેન?
અંબે.
કઈ જગ્યા રહ્યો?
અક્ષય પાર્ક.
શું થયું બેન?
સાહેબ મને મારીને કેવા ગઈ, મેં કીધું જો પતરા તૂટી ગયા. મેં કીધું તને ઘરે આવીને જોજો, છોકરો વાંચતો તેને માથા ઉપર આવી લીલું લીલું ઢીમું હતું, નાખીને તું દવા લઈ આવી છોકરાની.
હમ.
મને કે થાય કરી લે જા, તારે જ્યાં દોડવું હોય ને દોડલા, કેસ કરો તો કેસ કરી આય. એમ સીધો મને પછી અત્યારે મને મેં મને સીધી ઢહળી જ તે.
કેટલા જણા હતા?
ઈને એનો છોકરો.
શું નામ?
અજીત. એને છોકરાનું નામ નથી આવડતું.
બાબત શું લેવા થઈ બેન?
એ પતરા તોડી નાખે એમાં ઉપર ટાવર મોટો ઊંચો ઊંચો નાખે છે, કેટલા બે માળનો, તો ઉપર ટાવર ઉપર નાખતા છે ને બધા, એ હેઠે પડ્યું બધું, મારા પતરા ઉપર પડ્યું એવડું મોટું એ છે, આ નિશાની છે બધું એ પડ્યું એ છે.
શું લેવા?
એ ઘરે રહ્યું.
શું હથિયાર હતું એ ભાઈ પાસે?
પછી સાહેબ હું બે ભાનમાં જ પડી ગઈ, મને નાકે માર્યું, પછી મને નથી સાહેબ રે હું કર્યું જ નથી ખબર. ઢળી ઈ યાદ રહ્યું, નાકે માર્યું.
કેટલા જણાને વાગ્યું તમને?
મને ના ના, મને જ તે.
બીજા કોઈને? એ કેટલા હતા જણા?
એ બાપ દીકરો તાઈ બહુ ધોળી પછી.
બરાબર. આ વિશે એની પર પોલીસ ફરિયાદ કરવાની?
હા સાહેબ.